આ તો સહજ છે, ઈશ્વરની કૃપા છે, આપણે બચી ગયા. નકર હમણાં હાથ હાથ બા બેઠેલા ને તો સ્વામી મારે ત્યાં પૂછતા પૂછાઈ ગયો, મેં બા એ બા, તો બા આવું નેવું માંડીને કે જા આવા તમારો ભગરી ભેનો દોઢ વર્ષ પાડો હતો બટા રણકી રણકીને મરી ગયો. અરે મેં કીધું એમ નહીં હવે બા જય શ્રી કૃષ્ણ. હા તો જય શ્રી કૃષ્ણ, હું મારો દીકરો. મેં કીધું એમ બા તમે હાથ હાથ બા બેઠા છો તો કંઈક વાતો કરો ને. હા મેં તમે હાથ હાથ બા બેઠા કંઈક વાતો કરો. કોની કરવી આજ બધું હાજર છે, એકાદી આઘા પાછી હોત તો રામાયણ કરત એમ. ગજબ છે એમ. આ બા શબ્દ રહ્યો ને હકીકતમાં અહીંયા મારા યુવાન ભાઈઓ બહેનોને કહું કે એક વસ્તુ દિલથી યાદ રાખજો કે તમે પાંચ હજાર રળતા હોય તોય ભલે ને પાંચ લાખ રળતા હોય તોય ભલે ને વરહના દહ કરોડ રળતા હોય તોય ભલે, પણ એટલું જીવનમાં યાદ રાખજો કે આપણને પ્રેક્ટિકલી જો બધી વસ્તુઓ શીખવાડી હોય ને તો એ આપણા માવતરે શીખવાડી. એવું મનમાં ક્યારેય ન રાખતા. ઘણા પૈસા વધારે રળવા મળે ને એટલે હું કે અમારે બાન નથી ખબર પડતી, અમારા દાદાને નથી ખબર. એ તો તને બાર ભણાવી દીધો ને ડિગ્રી દેવડાવી દીધી ને પછી લગ્ન પ્રસંગ કરાવી દીધા ને એટલે હવે નથી ખબર પડતી એમ. અમુક અમુક નવી વવારું હોત એવી હોય, બાન નથી ખબર પડતી ને દાદાને નથી ખબર પડતી. હા બાન નથી ખબર પડતી. હે આ તારો પિયુ જે દી આવડો હતો ને તેથી બા વાડીએ છે ને ભીંડો ઉતારવા લઈ ગઈ ત્યાં તાર પિયુને. અને સિત્તેર ફૂટનો કૂવો છે ને એમનો ભીડો હતો, દસ ફૂટ ખાલી હતો અને કાંઠા વગરનો કૂવો. બા બિચારી ગુવાર ને ભીંડો ઉતારતી ને તે તારો પિયુ રહ્યો ને ડીગી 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 કરતો કરતો છે ને કૂવા પાસે જતો તે બાએ બાવડું પકડેલી, નકર તારા પિયુનું બડબડિયા બોલી ગયા હોત. આ અંગૂઠો મરડીને પિયુન જગાડવા પછી ક્યાં ગયા? બધી ખબરો પડે મારા બાપ. અડસઠ તીરથ કરાવીને પછી જો એક વખતે જીવનમાં ભૂલથી એ બોલાઈ ગયું ને કે બાને દાદા નથી ખબર પડતી, એકોતેર પેઢી સુધી પુણ્ય નથી મળવાનું આનું. કારણ કે મોટા કરી દીધા ને પછી નથી ખબર પડતી બહુ કહેવાય, એને કેટલી ખબર પડે. ના ના ભલે રમે, આ બધા ડિજિટલ વાળા તમે જોયું? એક આપણે હતા યો રૂપિયાની પતંગ હાટું કુરજી બાપાના વલ્લભ દાદાના કેટલાય ખેતર વટીને જાતા આપણે ખાલી એક પતંગ હાટું. એ કયું નું જોવે છે સમજો. મને સ્વામી હમણાં એક ભાઈએ કીધું મને કે અત્યારના છોકરાઓને અગવડતા મૂળ ન હાલે, કેમ એમ હોય છે? અને આપણે બધાને એમનું ઠીક છે હાલો ને બાપા એમ કરીને બેસી જાય, એનું કારણ શું? મેં કીધું આપણે બધા છે ને સરકારી દવાખાનામાં જન્મ લીધો છે, આંખું ખોલી નકરા ઝાડા જ હતા, અસુવિધા હાવ, કાંઈ ઉપાધિ વગરનું ક્યાં અસુવિધા હાવ. અને અત્યારે અમારા વાલીડાઓ તમને કહું ઓખાડમાં તમને કહું સ્વિમ્સમાં એમાં જ જન્મ લે, સીધામાં આંખું ખોલે ને તો નોકરી જાહો ચલાલી હોય હો.
એટલે આ બધાને નથી પોહાતું. ઘણા મને એમ કે મને કે આમ તમે જોઈ લો, લાઈફમાં જોઈજો, અમુક અમુક છે ને તમને એવા પ્રશ્નો સામે આવ્યા છે. અમુક બાપુજી હોય ને આવીને શું કે ખબર, અમારા છોકરા અમારે કયામ નથી. આવું સાંભળ્યું છે કે અમારા છોકરા અમારે કયામ નથી. ને અમુક એવું સાંભળ્યું છે, મારો છોકરો ગમે ને કહી દે, બચ્ચા બેઠા હોય, હો બેઠા હોય, મારો છોકરો ગમે ને કહી દે. એ તમને કહી દે છે ને તો પચીસ વર્ષનો થવા દ્યો, આખા ગામને કે ગમે ને કહી દે કે પચીસ વર્ષનો થવા દ્યો, એ તમને કહી દે. વસ્તુ કેવી છે કે આમાં મોટા નથી કરવાના. પ્રકૃતિના શબ્દોને મને તમને મોટા કર્યા બાએ. સૌ પ્રથમ પહેલી વખત બા બિચારી કાખમાં નાખી અને રામજી મંદિરે લઈ જાય, ભગવાન સ્વામિનારાયણના મંદિરે લઈ જાય. એમાં કે તઈ તો સંયુક્ત કુટુંબ હતા, વસુદેવ કુટુંબની ભાવના. એક કાખમાં હોય, એક વળી આંગળી હોય ને એક બે મોર વી ગયો ને એક વાહે આળોટતું હોય, અને એક વળી પાછું આમ સાળ ખેંચીને હું કે મારા મધના ગોળા ખાવા છે બા, તો બાય પાછી આવી કે હાલ હું તને મંદિરે તને હાલ હાકર કોળા આપે, એમ કરીને પરાયણે બિચારી લઈ જાય. અને ન્યા બેહારે અને હાથે જણા લાઈનમાં બે જાય ને પછી બા બિચારી કે હો હાલો બેટા મારો દીકરો હાલો બોલો રાધે રાધે રાધે. અને અમે આવડા આવડા હતા,
રાધે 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 બાકી જાય રાધે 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 હો રાધે રાધે રાધે.
આ રાધે રાધે કરતા બાએ શીખવાડ્યું, જય સ્વામિનારાયણ કરતા બાએ, જય શ્રી કૃષ્ણ કરતા બાએ શીખવાડ્યું, પ્રણામ કરતા બાએ શીખવાડ્યું, નગારું વગાડતા બાપે શીખવાડ્યું. ધબિંગ ધબિંગ અવાજ આવો તો મારો દીકરો, કારણ કે સ્વભાવ હોય એ પ્રમાણે શીખવાડે. અને ન્યા સુધીની વાત, આમ ચરણામૃત લેતા માએ શીખવાડ્યું, જમણો હાથ આગળ ધરવાનો, ડાબો હાથ નીચે, તુલસી પત્ર ગળ્યું દૂધ આવે ને આંખે અડાડો. આ અમુક અમુક સવણામાં કોણે શીખવાડે ને એને ગોતો. આ હતું નહીં ને આવ્યું ક્યાંથી? આ આપણામાં હતું જ નહીં. આ હમણાં એક ભાઈ મારી પાસે આવ્યો, મને કે દારૂનું ને ઈશ્વરનું બે એક હરખું છે. મેં તું નાખી ગયો લાગે છે. મને કે આપણે ગુજરાતમાં ક્યાં મળે છે? કે ગુજરાતમાં મળતું જ નથી. મળે પણ કેવું, છોકરાઓને શરદી થઈ હોય ને તો સાચી સોળવાનું મળે. મેં કીધું તું હરખું બોલે છે, હું બોલે? મને કે દારૂનું ને ઈશ્વરનું બે એક હરખું છે. મેં કઈ રીતે? એ કે હોય બધે, દેખાય ક્યાંય નહીં. સમજાય ને વંદન. બા બા શબ્દ છે ને પ્રકૃતિનો, એટલે બાએ આપણને રાધે રાધે કરતા, જય શ્રી કૃષ્ણ કરતા, જય સ્વામિનારાયણ કરતા શીખવાડ્યું. આમ બે હાથ જોડીને તમને કહું, મા માએ પ્રણામ કરતા શીખવાડ્યા. પણ પાંચથી બે હજારની નોટની સફરમાં મારે તમને ખાલી એટલું કેવું કે જેટલા પણ બેઠેલા ને એને મનમાં ફાંકો ન રાખતા કે હિતેશભાઈ અંટાળા આવ્યા છે તો આપણને મજા કરાવશે. નહીં, hitesh antalaમાં પાંચસા ભારની મજા નથી, મજા તમારા હૃદયના ખૂણામાં પડી છે, જે તમે ભૂલી ગયા ને એને તાજી કરાવવા માટે હું આવ્યો છું.
એ તો હું તો જેદી તેદી હાઠના ભાવનો હું તમને કહું, એ ત્રાંબાની લોટીમાં હરિદ્વારમાં ગડગડતો જવાનો છું. કાંઈ વેલ્યુ ખરી તે દિવસે નહીં હોય ભાઈ. મજા તમારા હૃદયના ખૂણામાં, બસ આનંદ કરતા શીખી લો. હાય હાય, આ ભાઈ જરીક હેઠું ઉતારીને એને રમાડો હો. હાળું નીકળું છે કેવું આ પાંચ વર્ષથી એવું તમને કહું, આમથી ઉડાડે ને આમથી, ભલે મજા આવે એમ. પ્રણામ કરતા આપણી માએ શીખવાડ્યું, ચાંદલા કરતા માએ શીખવાડ્યું, પણ આ પાંચસાથી બે હજારની નોટની સફરમાં માણસને એટલી જલ્દી એટલો તમને કહું ઉતાવળ છે ને કે એની વાત જવા દો, મંદિરે જવાનો ટાઈમ નથી રહ્યો હવે. અમુક અમુક નથી આમ ટુ વ્હીલ લઈને હાલ્યા જતા હોય, હનુમાનજી મહારાજની ડેરી આવે ને પ્રણામ કરે ને તો સ્વામી આપણને આમ મજા આવે એમ છે કે આ કઈ પ્રકારના નમસ્કાર છે, કયા શાસ્ત્રોમાં નમસ્કાર લેખાય. આમ ટુ વ્હીલ લઈને હાલ્યા જાય, આમ હનુમાનજી મહારાજની ડેરી આવે, ટેટ, જાણે હનુમાનજી મહારાજે હાથ ઊંચો ન કર્યો ને એમ કે ટેટ ટેટ. નાની ગાડી હોય તો ટેટ, મોટી ગાડી. હનુમાનજી મહારાજ વિચાર કરે, મારો દીકરો મને પગે લાગવા આવ્યો છે કે હાજરી ભરવા આવ્યો છે, મને માફ કરજો. કેમ કે હવે આ ભારતીય સંસ્કૃતિના, સનાતન સંસ્કૃતિના મારા ને તમારા ઉજળા ઇતિહાસો મારીને તમારી પાસે શાસ્ત્રો પડ્યા છે. અત્યારે આપણે કોનું કયું કરીએ છીએ એ જ નથી ખબર પડતી. હું ચૂકી જાય છે, હું ભૂલી જાય છે. આ તો સારું છે, આ ત્રીસ વર્ષમાં એટલો ફેર પડી ગયો, ટીટ કરીને નમસ્કાર આવી ગયા. નમસ્કાર તો આમ જ શીખવાડ્યા હતા, પ્રણામ કરતા આમ જ શીખવાડ્યું. આ ટીટ કરીને નમસ્કાર શીખવાડ્યું, આ ચારસો રૂપિયાની ફિલ્મ વાળા આવે, હિન્દી ફિલ્મ વાળા આવે, ઉપાધિ ન્યા છે. આ ત્રીસ વર્ષમાં આપણામાં જો એટલો ફરક આવી ગયો હોય તો આવનારી વીસ વર્ષની પેઢીઓ, આજે વીસ વર્ષ પછી જે પેઢીઓ મોટી થાય છે એને તો હું તમે અંગ્રેજીમાં ભણાવવાના છે. અંગ્રેજી એટલે અંગ્રેજીમાં અને ગુજરાતીમાં ફરક એટલો, અંગ્રેજી ભણાવવું જોઈએ, લખાવવું જોઈએ, બોલાવડાવવું જોઈએ, પણ અંગ્રેજી ભણવું ન આવવું જોઈએ. અંગ્રેજી ભાષામાં તફાવત એટલો ગુજરાતી હારે. અંગ્રેજીનો પેલા એ લઈ લો, એ એ ફોર એપલ પેલા ખવડાવતા શીખવાડે, ઝેડ ફોર ઝીબ્રા ખવડાવી ખવડાવીને જાનવર વૃત્તિ જેવા કરી દે. પણ ગુજરાતી ભાષાના ખાલી બે અક્ષર લઈ લો, અ અથી હાવ અભણ હોય તો જ્ઞથી જ્ઞાની કરીને મોકલી દે ની. આ મારીને તમારી ગુજરાતી ભાષા છે, આને સાચવવાની છે. હવે અમુક અમુક પેઢીઓ અંગ્રેજી મોટી કરે હતી તો આ ટૂંકું ટૂંકું કરી નાખ્યું, મને ઉપાધિ ન્યા છે. ગામડામાં દાદાજી બોલતા હતા તો હિન્દી ફિલ્મ વાળાએ શીખવાડ્યું દાદુ. ગામડામાં મામા બોલતા હતા તો હિન્દી ફિલ્મ વાળાએ શીખવાડ્યું મામુ. ગામડામાં જીજાજી બોલતા હતા, હિન્દી ફિલ્મ વાળાએ શીખવાડ્યું જીજુ. ઓ ગુજરાતીની તાકાત જો, હિન્દી ફિલ્મ વાળાના અહીંયા સુધી ન પૂગી શક્યા ગુજરાતી વાળાઓને. ક્યાં ખબર, એક શબ્દમાં માર ખાઈ ગયા, ફુવાનું ફૂ ન કરી શક્યા. કાં કયો ને એ ફૂ આવ્યા ફૂ આવ્યા, ફઈ સંપલા લઈને વાં થા.
હવે આપણી હયાતીમાં જો આટલું ટૂંકું ટૂંકું થતું જાય, મને ઉપાધિ એક જ વસ્તુ, અંગ્રેજીમાં પેઢીને મોટી કરી એ તો હનુમાનજી મહારાજની ડેરી આવી છે, એના હાયલા જતા ને તો એ કહેતા હાય હનુ, હનુ નહીં હનુમાન બાપા કે અને દાદો કે, મોઢા ફેરવી નાખશે. એકોતેર પેઢીનો દાદો છે, હનુના દીકરા થતા. ટૂંકું ટૂંકું કરી નાખ્યું. ચારસો રૂપિયાના ફિલ્મ જોઈ આવ્યા, પાંચસો રૂપિયાનો ધાણીનો ડબ્બો આપે. સ્વામી મેં જોયેલા છે, હું હજી નથી ગયો. હું કોકો કોલા, પેપ્સી, ફલાણું ઢીકડું વગેરે વગેરે જે કાંઈ તમે સમજો ઈ. આ તો અમારા હું છે નામ મોટા થઈ જાય ને એટલે વાહે વ્યાખ્યાઓ જોડાતી જાય, એટલે અમને એની હારે કાંઈ મતલબ નથી. અમને તો અમારા ઈશ્વર હારે તાર છે, અમને ખબર. એને એકને ખબર હોય છે કે આપણે કેવા છે, ગામને શું બતાવવા જવાનું. હરિશ્ચંદ્ર રાજાના જો એ રાજા હતા તો એની પરજામાં વેસાવા પડ્યો હતી, પરજા કેટલી બંડલના પેટની છે, વિચાર તો કરો. સમજો, આમાં વિચાર કરો, ઈશ્વર હારે લગાવો હોવો જોઈએ. ચારસો રૂપિયાનું ફિલ્મ, પાંચસો રૂપિયાનો ધાણીનો ડબ્બો, you know popcorn, એમાંય પાસે દોઢસો ગ્રામ મકાઈ આવતી હોય તો ભલે, દોઢસો ગ્રામ ધાણી હરામ બરોબર જો આવતી હોય તો. એટલે આપણે બધા ખેડૂના દીકરા, આપણે બધા ગુજરાતી, આપણને નો એટલી ખબર પડે. અઢીસો રૂપિયાની મણ મકાઈ મળે, ફોડી ફોડીને ગુણ્યું ભરી લ્યો, છોટા હાથીને ઠાઠું ભરી લ્યો, ગમે ત્યારે ખવાય કે મણ ધાણી થોડી ખૂટે.